નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પરિચય યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ 23 ડિસેમ્બરની આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતનું હવામાન આવનાર દિવસોમાં કેવું જોવા મળશે, સાથે જ માવઠાની અપડેટ મેળવીશું, તેમજ આવનાર દિવસોમાં ઠંડી અને તાપમાન કેવું રહી શકે છે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક આપીને ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓને શેર કરી દેજો. હાલની વાત કરવા જઈએ તો ગુજરાતની અંદર 2-3 દિવસથી વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે, વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને વરસાદી ઝાપટા પણ અમુક વિસ્તારની અંદર નોંધાઈ રહ્યા છે. ગઈકાલના રોજમાં પણ સૌરાષ્ટ્રની અંદર દ્વારકા, કલ્યાણપુર, ખંભાળિયા, જામનગર, પોરબંદરના અમુક ગ્રામ્ય વિસ્તાર તેમજ રાજકોટ અને જૂનાગઢના પણ ગ્રામ્ય વિસ્તારની અંદર હળવા મધ્યમ વરસાદી ઝાપટા નોંધાયા હતા. તેમજ નડિયાદ, વડોદરા, સુરત, વલસાડ, તાપી આટલા વિસ્તારની અંદર છાંટછૂટ જેવો વરસાદી માહોલ જોવા મળ્યો હતો. આપણે જણાવ્યું તે મુજબ આ માવઠું કોઈ ભારે વરસાદ લાવે તેવું ન હતું, પરંતુ આજથી હવે ગુજરાતનું વાતાવરણ ચોખ્ખું જોવા મળશે તેમજ હવેથી ગુજરાતમાં કોઈ માવઠાના વરસાદની સંભાવના હાલ તો જોવા મળતી નથી. જે 3 દિવસ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો તેમાં હળવા સામાન્ય વરસાદી ઝાપટા અમુક અમુક વિસ્તારની અંદર નોંધાયા હતા. આજથી વાતાવરણ સાવ ચોખ્ખું જોવા મળશે તેમજ 31 તારીખ સુધી ગુજરાતમાં કોઈ માવઠાના વરસાદની સંભાવના અત્યારે જોવા મળતી નથી. તેમજ હવે વાતાવરણ સાવ ચોખ્ખું રહી શકે છે. તેની સાથે હવે તાપમાન 2 ડિગ્રી વધે તેવી શક્યતા 25 તારીખ સુધી રહેલી છે. તેમજ ઠંડીની હાલ તો મોડી શરૂઆત હજી જોવા મળે તેવી સંભાવના છે. 25 તારીખ સુધી હાલ રાત્રિનું પણ લઘુત્તમ તાપમાન નોર્મલ એટલે કે 15 ડિગ્રી આજુબાજુ જોવા મળે તેવી સંભાવના રહેલી છે, જ્યારે બપોરનું તાપમાન રેગ્યુલર 30 ડિગ્રી સુધી જોવા મળે તેવી શક્યતા રહેલી છે. તાપમાન અને ઠંડીની મિત્રો વાત કરવા જઈએ તો હાલની અપડેટ મુજબ આ વર્ષે અલનીનોની અસરના કારણે શિયાળો મોડો પહોંચ્યો તેમજ ઠંડી પણ જોવા મળતી નથી અને મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ હાલ તો જોવા નથી મળી રહ્યા, જેના કારણે ઠંડી હાલ તો જોવા મળતી નથી. પરંતુ હાલની અપડેટ મુજબ જાન્યુઆરીના પહેલા સપ્તાહથી ઠંડીમાં વધારો થાય તેવી સંભાવના છે. અત્યારના તાપમાનની વાત કરવા જઈએ તો આજે રાત્રિ દરમિયાન ઉત્તર ગુજરાતનું તાપમાન આબુ, અંબાજી, પાલનપુર, થરાદ, ધાનેરા, જે સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, સિદ્ધપુર, વડનગર, રાધનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, અરવલ્લી, મોડાસા જે ઉત્તર ભાગનો વિસ્તાર છે એમાં તાપમાન 14થી લઈને 17 ડિગ્રી વચ્ચે ચાલે તેવી શક્યતા છે. જ્યારે પૂર્વ ગુજરાતની અંદર દાહોદ, ગોધરામાં તાપમાન 15 ડિગ્રી આજુબાજુ રહી શકે છે. તેમજ લુણાવાડા, પંચમહાલ જિલ્લો, મધ્યની અંદર કપડવંજ, અમદાવાદ, ખેડા, ધોળકા, નડિયાદ, ખંભાત સહિતના વિસ્તારની અંદર 15થી 18 ડિગ્રી વચ્ચે તાપમાન જોવા મળશે. સૌરાષ્ટ્રનું તાપમાન રાત્રિ દરમિયાન આજે રાજકોટ, જામનગર, ભાવનગર, જુનાગઢ, પોરબંદર, દ્વારકા, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી સહિતના વિસ્તારની અંદર 15થી 19 ડિગ્રી વચ્ચે તાપમાન ચાલે તેવી શક્યતા છે. દક્ષિણની અંદર સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા, નર્મદામાં પણ 20 ડિગ્રી નીચે તાપમાન રહેવાની સંભાવના છે. કચ્છમાં પણ 15 ડિગ્રી આજુબાજુ તેમજ નલિયામાં 15 ડિગ્રી કરતાં પણ નીચું તાપમાન જોવા મળે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. હાલ ગુજરાતની અંદર કડકડતી ઠંડીનો રાઉન્ડ આવે તેવી સંભાવના ખૂબ ઓછા પ્રમાણમાં જોવા મળી રહી છે. પવનની ઝડપ પણ સાવ નોર્મલ ચાલે 10 સુધી તેવી સંભાવના દેખાઈ રહી છે. 25 તારીખ બાદ ઝાકળ વરસાદની એન્ટ્રી થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. જ્યારે બપોરનું તાપમાન 2 ડિગ્રી વધે તેવી સંભાવના 25 તારીખ સુધી જોવા મળશે. ત્યારબાદ ફરી પાછો 1-2 ડિગ્રીનો વધઘટ થવાની સંભાવના દેખાઈ રહી છે. 28 તારીખથી બાદથી રાત્રિના લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થાય તેવી સંભાવના છે. આજે બપોર દરમિયાન સૌરાષ્ટ્રની અંદર 31-32 ડિગ્રી સેલ્સિયસ સુધી તાપમાન જવાની શક્યતા રહેલી છે. તેમજ દક્ષિણની અંદર પણ 33 ડિગ્રી સુધી વલસાડ, સુરત, તાપી, ડાંગ વિસ્તારની અંદર તેમજ વડોદરા, અમદાવાદ સહિતના વિસ્તારની અંદર 30-31, જ્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર 29 ડિગ્રી સેલ્સિયસ સુધી તાપમાન રહેવાની સંભાવના હાલ તો નિષ્ણાતો જણાવી રહ્યા છે. કચ્છમાં પણ 29 ડિગ્રી સેલ્સિયસ સુધી તાપમાન રહે તેવી સંભાવના રહેલી છે. બાકી ગુજરાતમાં હાલ કડકડતી ઠંડીનો રાઉન્ડ તેવી શક્યતા ઓછી જોવા મળી રહી છે, કારણ કે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નથી જઈ રહ્યા તેમજ ઉત્તર ભારતના પર્વતીય વિસ્તારની અંદર ભારે વરસાદ નથી જોવા મળી રહી, જેના કારણે તાપમાન હાલ તો વધઘટ થવાની શક્યતા દેખાઈ રહી છે. આવનાર દિવસોની વાત કરવા જઈએ તો આવી જ રીતે તાપમાન 30 તારીખ સુધી ચાલે તેવી સંભાવના છે. જો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થશે તો અવશ્ય ચોક્કસપણે 25 તારીખ બાદ તાપમાનમાં ઘટાડો થાય તેવી સંભાવના દેખાઈ રહી છે, પરંતુ 1-2 ડિગ્રીનો ઘટાડો 27-28 તારીખ દરમિયાન જોવા મળે તેવી સંભાવના છે. પરંતુ ફરીવાર વાદળછાયું વાતાવરણ 26-27 તારીખ દરમિયાન જોવા મળે તેવી સંભાવના છે. ત્યારે ફરીવાર તાપમાન ઊંચું જાય તેવી પણ હાલ તો ધારણા જોવા મળી રહી છે. તો મિત્રો, આ હતી આજની વહેલી સવારની અપડેટ. ફરી એક નવા વિડીયો સાથે મળીશું. જય જવાન, જય કિસાન મિત્રો.